Junagadh Maliya Hatina તાલુકાના અમરાપુર ગામે શાળાના બાંધકામ કરતા શાળાના ગ્રાઉન્ડમાં નખાયેલા પેવર બ્લોક તોડી પડાતા સરપંચ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ. અમરાપુર ગામે શાળાના બાંધકામ ચાલુ છે અને શાળાના ગ્રાઉન્ડમાંથી પંચાયત દ્વારા ફિટ કરાયેલા પેવર બ્લોક તોડી પાડ્યા હતા, જેથી આ બાબતે સરપંચને જાણ થતા તેમણે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી છે અને પંચાયતના લાખો રૂપિયાની નુકસાની વેઠવી પડી છે તેવા આક્ષેપ કર્યા છે. શાળાના ગ્રાઉન્ડમાં આવેલા પેવર બ્લોક કોઈ પણ જાતની પંચાયત કચેરીની મંજૂરી લેવામાં નથી આવી અને લાખો રૂપિયાના ફિટ કરેલા પેવર બ્લોક તોડી પડાતા સરપંચ દ્વારા ફરિયાદ કરાઈ. સરકારના લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો હોવાના આક્ષેપ સાથે સરપંચ દ્વારા લેખિત રજૂઆત કરાઈ છે. તો સરપંચની રજૂઆત સાંભળી કોઈ પગલાં લેવાશે કે પછી પંચાયત દ્વારા ખર્ચ કરેલા લાખો રૂપિયા પાણીમાં જશે તેવા અનેક સવાલો લોકોમાં ઉઠ્યા છે. પ્રતાપ સિસોદિયા, GAnews, Maliya Hatina.
કેના કહેવા તમે તોડી મિલકત એ કયો?
આને જે હરેક વાતનો વીડિયો
હા, પણ હવે કયો તમને જવાબ દો અમને.
હા, પણ એ તો નિયમ જોઈએ ને તોડવાનો. માનો કે તોડવાનું તમારી પાસે, માનો તમારી પાસે લખાણ કોઈ છે ને કે આ કાઢી નાખો બધું
તમને કેના કહેવાથી અમારી મિલકત તોડી? કેના કહેવાથી તમે તોડી મિલકત અમારી? કેના કહેવા તોડી એ કયો? દો નામ દો, અધિકારીનું નામ દો બેન.
બેન, તમને એસ્ટિમેટ આપેલું છે?
બેન, હા, તમને એસ્ટિમેટ આપેલું છે.
એસ્ટિમેટ આપેલું છે.
અમારી મિલકત તોડી નાખવું એવું તમારા એસ્ટિમેટમાં છે કે અમારી મિલકત તોડી નાખવી એવું એસ્ટિમેટમાં છે બેન?
એસ્ટી એસ્ટિમેટમાં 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 તમે જો તો ગ્રાઉન્ડ ડેવલપમેન્ટ છે.
એસ્ટિમેટમાં એવું નથી કે મિલકત તોડી અને નવું મેદાન અથવા તો નવું મેદાન બનાવવું, એવું કંઈ એસ્ટિમેટમાં એવું નથી.
નથી ને એવું તમારે.
નથી ને એસ્ટિમેટમાં?
પણ
એસ્ટિમેટમાં એવું નથી, પણ ગ્રાઉન્ડ તો છે ને, ગ્રાઉન્ડ ડેવલપ તો છે ને,
હા, તો
એસ્ટિમેટમાં
આ રસ્તા બસ્તા નથી.
ગ્રાઉન્ડ છે બેન, તો સરકારી મિલકત હોય એ તમે મંજૂરી લીધા વગર તોડી શકો?
એસ્ટિમેટમાં ગ્રાઉન્ડ.
કોઈ પણ એવી કોઈને સત્તા છે એજન્સીને કે જે અમારી વરદી પહેલાંની જે મિલકત છે, જે સરકારે અમને ડેવલપમાં પૈસા આપ્યા, એ તમે તોડીને ઉખેડીને ફેંકી દો, એવી કોઈને સત્તા છે?
હજી માનો કે આમાં વર્ષથી પહેલા ચાર લાખ પંચાવન હજાર રૂપિયા,
હે, તમે જવાબ આપો ને. તમને કેમ કીધું તોડવાનું?
મારી પાસે મોબાઈલમાં પ્લાન છે.
ચાર લાખ ને પંચાવન હજાર રૂપિયા
પ્લાન છે તમારી પાસે, તમને તોડવાની કોઈ મંજૂરી આપી?
પ્લાન હોય તો તોડવા તોડ્યા સિવાય તો બનતું નથી.
પ્લાન પ્લાન છે એ તો માનો કે એ મુજબ બનાવવાનું છે.
એટલે
એક વાર સમજી લો, બરાબર બનાવવાનું છે.
બનાવવાનું હોય, જેમ હોય બનાવવાનું હોય.
હા,
તો આ બધા અમારે.
હું સરપંચ શ્રી સોલંકી હેતલબેન જયંતિભાઈ. આજે શાળાની મુલાકાત લેતા મને આ જાણવા મળ્યું છે કે આ ગેરકાયદેસર થઈ રહ્યું છે, તો એ વિશે મારા હસબન્ડ વાત કરશે.
આજરોજ હું સરપંચશ્રીના હસબન્ડ અમે પ્રાથમિક શાળાની મુલાકાત લીધેલી, જે અમે બાવીસ ત્રેવીસ તેમજ એકવીસ બાવીસ અંતર્ગત અમે ગ્રાઉન્ડનું જે કામ કરેલું હતું, ગ્રામ પંચાયતે જ પેવર બ્લોક નાખેલા હતા. જે એજન્સી આવેલી તે એજન્સી છે તેને અમે કીધું કે ભાઈ, તમે આ જે નવી મિલકત છે એનું તમે અમારી મંજૂરી લીધા વગર તમે બ્લોક ન તોડી શકો. અમારા અધિકારીને અમે કીધું, ટીડીઓ સાહેબને, તો એને પણ કીધું કે એને આપણી મંજૂરી લેવી પડે. છતાં પણ એજન્સી છે એ દાદાગીરીથી ના જેમ તેમ પ્રકારના અપશબ્દ બોલવા તેમજ મહિલા સરપંચ હોય તેમને હારે ગેરવર્તન કરવું, આવું બધું કહી અને આજ સુધી પણ એના વિડીયો પણ છે, એવિડન્સ પણ છે, અમે તમને મોકલીએ છીએ મીડિયાના મારફતથી કે આ લોકો કામની અંદર પણ ભ્રષ્ટાચાર કરે છે. સંપૂર્ણ મટીરિયલ છે એ તેમ સંપૂર્ણ નબળું હોય અને પાછા આવીને દાદાગીરી કરે છે. એટલે એસસી જાતિની દીકરી મહિલા સરપંચ હોય તેમની ઉપર આ લોકો એમને કહેવામાં આવ્યા કે ભાઈ, આની મંજૂરી લ્યો, તો મંજૂરી પણ નથી લેવી અને જેમ તેમ વર્તન કરે છે. જય હિન્દ, જય ભારત. આ વાત છે તે અધિકારી સુધી પૂગે, જિલ્લા તંત્ર સુધી, અને આના તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી આપ પાસે અપેક્ષા.